નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના રણુ ગામે આવેલ તુલજા ભવાની માતાજીના મંદિરે આસુ નવરાત્રીના પ્રારંભ સાથે જ માઈ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા છે. ભક્તિ અને શક્તિ નો આદ્ય શક્તિનો પર્વ એટલે કે નવરાત્રીનો શુભારંભ. પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે નવરાત્રીનો શુભારંભ થયો છે. નવરાત્રીની શરૂઆત થતાં જ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે માઈ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. વહેલી સવારે મંગળા આરતી થઈ. રણુ તરફના માર્ગો પર સવારથી જ માઈ ભક્તો પગપાળા માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા. રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે વિવિધ ધાર્મિક કર- કાર્યક્રમો સાથે ઘટ સ્થાપન કરવામાં આવ્યું અને નવરાત્રીનો પ્રારંભ થયો. મૂળ Vadodara ના અને યુએસએ ન્યૂ જર્સી સિટીઝન માઈ ભક્ત નિયમિત નવરાત્રીમાં રણુ મંદિરે દર્શન કરવા માટે આવે છે. આ વર્ષે પણ તેઓ આવ્યા અને દર્શન કરી ધન્યતા અનુભવી.
જય માં. મા તુલજા ભવાનીના સાનિધ્યમાં તારીખ બાવીસથી લઈ અને બે તારીખ સુધી માના શારદીય નવરાત્રિ ઉજવાશે. માના વિવિધ કાર્યક્રમો પૈકી આજે સવારે ઘટ સ્થાપના કરી અને અગિયાર વાગે માને ભોગ ધરાવીને નવરાત્રિની શરૂઆત આજે થઈ ગઈ થઈ રહી છે. સાથે સાથે આપણે તારીખ ત્રીસ તારીખ મંગળવાર આસો સુદ આઠમ છે, માનો પ્રાકટ્ય દિવસ, અને ત્યારે ગામમાં મેળો પણ ભરાતો હોય છે. વર્ષોનો વર્ષની આ પ્રણાલિકા છે અને એ પ્રમાણે આજે પણ આ યથાવત ચાલી રહ્યું છે. સાથે તારીખ બે ઓક્ટોબરે માના સાનિધ્યમાં દશેરાનો ઉત્સવ છે, જ્યાં જેમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને ઘણા માઈ ભક્તો પોતાના આ ઉપવાસ એ દિવસે મા પાસે આવી અને અહીંયા છોડતા હોય છે. અને આઠમનો જે હવન છે એનો સમય સવારે દસથી લઈને બપોરે ચાર વાગ્યા સુધી છે અને મંદિરનો સમય સવારે છ વાગ્યાથી લઈ અને રાત્રિના સાડા નવ સુધી મંદિર ખુલ્લું રહેશે. આઠમના દિવસે આખી રાત મંદિર ખુલ્લું રહે છે. તેથી માઈ ભક્તોને મારી વિનંતી છે કે એમના સમયે એ શાંતિથી ગમે ત્યારે પણ આવીને દર્શન કરી શકશે. તે દિવસે ભવઈનું પણ આયોજન અહીંયા માના સાનિધ્યમાં હોય છે, કે વર્ષોની પ્રણાલિકા છે એ પ્રમાણે એ લોકો માઈ ભક્તો આવીને અહીંયા ભવઈ કરતા હોય છે. એટલે એટલા માટે આ મંદિર એ દિવસે આખી રાત માટે ખુલ્લું હોય છે. અને આપણે બસ શાંતિથી આપણે સરસ રીતે માના દર્શને આવીએ અને શાંતિથી માના દર્શન કરીએ, એ જ મારી પ્રાર્થના. જય.
જય માં. મારું નામ કરિશ્મા ઠક્કર છે. હું બરોડામાં રહું છું અને સિટીઝન ફ્રોમ યુએસ ન્યૂ જર્સીથી આવું છું. બે દિવસ પહેલાં જ આવી છું. રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે હર સાલ નવરાત્રિમાં દર્શન કરવા માટે આવું છું. સ્પેશિયલ ફોર નવરાત્રિના દસ દિવસ અને અગિયારમા દિવસે આપણે જવારા વિસર્જન કરીએ છીએ. હંમેશા પાંચ વર્ષથી આવું છું. માતાજીની પ્રેરણાથી કન્ટિન્યુ રહેવાય છે અને માતાજી હર વ્યક્તિની મનોકામના પૂરી કરે છે. So please everyone come visit and do the darshan. You will also bless like me. જય માં. Thank you.